નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક ભયંકર અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક જ પરિવારના 4 લોકોના મોત થયા છે. ડાંગ જિલ્લાના ફેમસ હિલ સ્ટેશન ગણાતા સાપુતારા જતા મુખ્ય માર્ગ પર અવારનવાર ગંભીર અકસ્માતો સર્જાતા રહેતા હોય છે. ત્યારે મહારાષ્ટ્રથી લાકડાનો જથ્થો ભરી દહેગામ જતી ટ્રકના ટ્રક ચાલકે ઘાટ માર્ગ પર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બાજુમાં રહેલી કાર પર ટ્રક પલટી ગઈ હતી. કાર પર રાખી ટ્રક પલટાતા કારનો કચરઘાણ વળી ગયો હતો. ક્રેટા કારમાં પ્રવાસી મુસાફરોમાં એક જ પરિવારના 5 વ્યક્તિ હતા, જેમાં એક બાળક, 2 મહિલા અને એક પુરુષના મોત થયા હતા. એક મહિલાને ઈજા પહોંચતા તાત્કાલિક નજીકની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે એક જ પરિવારના 4 લોકોના મોત થયા છે. આ ગંભીર અકસ્માતની ઘટનાને પગલે ડાંગ જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એસજી પાટીલ, સાપુતારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કેજે નિરંજન, ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસના જવાનો, વાહન ચાલકો સહિત આજુબાજુના લોકો દોડી આવી મદદે પહોંચ્યા હતા. પરંતુ તે પહેલા તો કારમાં સવાર 5 લોકોમાંથી 4 લોકોના મોત થઈ ગયા હતા.